નમસ્કાર દર્શક મિત્રો, NAMO TV INDIA news ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, NAMO TV INDIA news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે નવા વર્ષનો 2025નો પહેલો દિવસ, એટલે આપ સૌને મારા તરફથી, નમો ટીવી ચેનલના પરિવાર તરફથી નવા વર્ષના રામ રામ.
નમસ્કાર મિત્રો, સૌથી પહેલા તમામ દર્શકો અને મિત્રોને, અધિકારીગણને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. હવે વાત કરીએ આપણે નખત્રાણા તાલુકાના ચરાખડા ગામની. ચરાખડા ગામમાં 1969માં જે તે સમયે પ્રાંત અધિકારીએ 28 જમીન ખેતીની એ શ્રી વિજય સંયુક્ત મંડળીને ખેતી માટે નવા અવિભાજ્ય કન્ડિશનથી અલોટ કરેલી છે, જે આજની તારીખમાં પણ એ ખાતામાં બોલે છે એમની નોંધમાં. હવે રેકોર્ડ તપાસતા એવું માલુમ પડેલ છે કે વિરાણી ગામના એક બિન ખેડૂતે એ 28 ઠામમાંથી બે ઠામ 30/2 અને 30/3 ઉપાડીને પોતાની ખાતામાં નાખ્યા. નામ પણ એમાં ઉર્ફે લખ્યો કે ફલાણો ઉર્ફે ફલાણો. એ નોંધમાં નાખ્યા બાદ નોંધ આજ દિન સુધી પ્રમાણિત નથી થયેલી. ખાલી નોંધમાં પોતાનું નામ અને બે ઠામ સર્વે નંબર, બસ. નથી કોઈ પ્રમાણિત કરી, નથી એમના પાસે એ જમીન વેચાતી આવી, બક્ષિસમાં આવી, કલેક્ટરે એમને ગિફ્ટમાં આપી અથવા એને સરકાર પાસેથી વેચાતી લીધી અથવા મંડળી એમને વેચાણ કરી, એવો કોઈ પણ દસ્તાવેજનો ઉલ્લેખ આજ દિન સુધી કોઈ નોંધમાં રેવન્યુ રેકોર્ડ ઉપર કરેલ નથી. આગળ જતા જે ભાઈએ આ જમીનો પચાવી એ બીજી નોંધમાં નેક્સ્ટમાં નથી રેગ્યુલરાઇઝ કરાવી, નથી નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવાઈ, નથી કલેક્ટરે એમને આપી. નેક્સ્ટ નોંધમાં એમના પરિવારના સભ્યોને એ ખેડૂત બનાવી નાખે છે વારસાઈ નાખીને. એનાથી ગંભીર મુદ્દો એ છે કે 2017માં એ નોંધ પ્રમોલગેશન નોંધ તરીકે ચકાસણી થાય છે. એમાં પણ કોઈ અધિકારી રેકોર્ડ જોતા નથી કે ભાઈ એમાં કોઈ ઉલ્લેખ નથી તો એમની ખરાઈ કરવામાં આવે કે ભાઈ આ જમીન ક્યાંથી આવી, કોઈ ઉલ્લેખ નથી.
મેં આ એક વર્ષ પહેલા કલેક્ટર સાહેબને રૂબરૂ મળીને કે સાહેબ, તમારી સરકારી જમીન આવી રીતે ગાયબ થઈ ગઈ છે, તો તમે એમની કાર્યવાહી કરો. તો અમિત અરોરાજીના પેટનો પાણી હજી સુધી હાલ્યો નથી એક વર્ષમાં કે ભાઈ હું કોઈ કાર્યવાહી કરું. એના પછી હું એડિશનલ કલેક્ટર પંડ્યાને 3 વાર મળી આવ્યો, નખત્રાણા પ્રાંતને મળી આવ્યો, મામલતદારને મળી આવ્યો, કાગળો લખ્યા છે, પર હરામ કે એ રેકોર્ડની ખરાઈ કરી અને જમીન મૂળ ખાતામાં જે હોય એ નાખે. મેં એમનો ઘણો કેસે કરેલ છે, મેં ફરિયાદો પણ કરેલ છે. છેલ્લે મેં રજિસ્ટ્રાર સહકારી મંડળીઓને પણ ફરિયાદ કરી છે કે ભાઈ આ તમારા બે ઠામ કઈ રીતે ગાયબ થઈ ગયા, રેકોર્ડ ઉપર કોઈ નોંધ નથી. આજની તારીખમાં મૂળ નોંધના 28 ખાતા એ એમને એમ બોલે છે, તો આ ભાઈના ખાતામાં એન્ટ્રી કઈ રીતે પડી, એ ખેડૂત કઈ રીતે બની ગયો? પછી કરોડોના એમને બીજા ખેડૂત તરીકેની ખેતીની જમીનો લઈને સોદા કર્યા, બિનખેતીઓ કરાવી. એ રહસ્ય હજી સુધી કલેક્ટર ઉકેલી શક્યા નથી. મારા પાસે કચેરીમાં પૂછાણો કે ભાઈ આ તો રેકોર્ડ ઉપર બોલે. મેં કે રેકોર્ડ ઉપર બોલે તો એમની નોંધ રદ કરો, જે એની નોંધ ચરાખડાની પડી છે જેમાં એનો નામમાં એ બે ઠામ બોલે છે, તો તમે કમી કરી નાખો, એનું નામ કમી કરી નાખો, એમના ખેડૂત હક જતા કરો, કાંઈક કરીને અને તમે મેટરને ક્લિયર કરો. પણ જે રેવન્યુ તંત્રની દર વખતે જે રામાયણ થતી હોય અને રૂપાણી સાહેબે જે રીતે સ્પષ્ટ કીધું હતું કે ભાઈ મારો સરકારનો સૌથી ભ્રષ્ટ અને ખતરનાક તંત્ર છે એ રેવન્યુ છે, કોઈ પણ ઠામ એકવાર ચડી ગયો એ બીજી વાર ચડાવવામાં એ લોકોનો પેટ એવો દુખે એવો દુખે છે. બીજી બહુ ગંભીર બાબત જે મેં કલેક્ટરને રૂબરૂ મળીને પણ કીધી કે સાહેબ એક ખાનગી જમીન કોકના નામે ચડી ગઈ અને એના બાદ એની પ્રમોલગેશન નોંધ ચડે છે, તો કોઈ પણ દસ્તાવેજોની ખરાઈ કર્યા વગર તમે પ્રમોલગેશન કરી નાખો છો. પછી જ્યારે ફરિયાદ થાય તો તમે રિવિઝનમાં એમ કહો કે ભાઈ આ તો પ્રમોલગેશન નોંધ થઈ ગઈ છે, હવે તમે કોર્ટમાં જાઓ. તો કલેક્ટરની કોર્ટ શેના માટે છે? તો કલેક્ટરને આપણે ક્લાર્ક બનાવી નાખીએ. જો તમે મજિસ્ટ્રેટ તરીકે જજમેન્ટ ના આપી શકતા હો, નિર્ણય સરકાર પક્ષે કે પબ્લિક પક્ષે ન લઈ શકતા હો, તો તમે કાં રાજીનામું આપી દો કાં ક્લાર્ક બની જાઓ, ભાઈ હું કલેક્ટરની લાયક નથી, ખોટા આઈએસ બની ગયો છું. એ સાથે જ મેં એમને આ ચરાખડાની જમીનનો મેં કાગળ આપ્યું સાહેબને કે સાહેબ આ તો ખાનગીમાં તમે તમારા સીઓ એવું લખ્યું કે ભાઈ આ પ્રમોલગેશન થઈ ગઈ છે, હવે હું કાંઈ નહીં કરી શકું, તો આ સરકારી જમીનનો તમે શું કરશો હવે?
કે બે ઠામ સરકારની માલિકીના ઉઠીને કોઈ પ્રાઇવેટ ખાતામાં ચડી ગયા અને તમે પ્રમોલગેશન કરી નાખી, તો હવે એનું નિરાકરણ શું કરવાનું તમારે? આજે એક વર્ષ થયું છે, મેં દસેક કાગળો લખ્યા છે, પણ હરામ કે એમના પેટનો પાણી હાલતું હોય અથવા બિલ્ડર સાથે સોદા થઈ ગયા હોય તો રામ જાણે, પણ હજુ સુધી આજની તારીખ સુધી એ લોકોએ નોંધમાં કોઈ ફેરફાર કર્યું નથી. તો આ કૌભાંડ લગભગ મારા ખ્યાલથી એ જમાનામાં એ જમીનની કિંમત દસેક લાખ રૂપિયા હશે, હમણાં કરોડેક રૂપિયા હશે. પણ વસ્તુ રકમની પણ નથી કે તમારો સિસ્ટમ કેવું છે કે સરકારની એક જમીન સરકારના ખાતામાં પણ બોલે છે, પ્રાઇવેટ બિલ્ડરના ખાતામાં પણ બોલે છે, અને એનો ઉપયોગ કરીને મામલતદાર અને પ્રાંત અધિકારીએ ભાઈ સાહેબને ખેડૂતનો ખરાઈનો સર્ટિફિકેટ પણ આપી દીધું છે. અરે તમે જો તો ખરા કે ભાઈ એ મૂળ ખેડૂત નથી, એ મૂળ જમીન સરકારશ્રીની છે, એમના નામે તબદીલ નથી થઈ, તો તમે એને ખેડૂત ખરાઈના બંને જવાબદાર અધિકારીઓએ કોના આધારે એને સર્ટિફિકેટ આપ્યું છે? એટલે હમણાં છેલ્લે પણ મેં રજિસ્ટ્રારને અને કલેક્ટરને નોટિસ મોકલાવી છે કે ભાઈ તમે શું કરો છો એ મને કયો, પણ હજી સુધી કોઈ ક્લેરિફિકેશન કરતા નથી આ લોકો. તો હું આપણા ચેનલ મારફતે રેવન્યુ તંત્રને ફરીવાર રજૂઆત કરું છું કે આવા કોમ્પ્લિકેશન કેસ તાત્કાલિક નિરાકરણ કરવા જોઈએ. સરકારની જમીન સરકારના ખાતામાં જ હોવી જોઈએ અને એ જે બિલ્ડર છે બોગસ ખેડૂત ખાતેદાર પણ છે, તો એમના બધા હકો જતા કરવા જોઈએ એવી મારી રજૂઆત છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.